અલ્યા એમ તિયા, હું તો બટાકા હારો છે, માયકો રાજા આપ્યું છે.
હા.
હું તો મારું લગન નું થઈ જાહે.
અરે પાકો તાર કાકો તારો હગું કરાવે છે, હું ભોજન તારો સાસ લાવ્યો.
હું તો હારું છું છે, તોય સીઝન બીઝન હારી છે એમ.
અરે અમાર તો ના એ હુકી કાકડી ને સીજો તાર તો ધોઈને આલા વર્ષે હું તારા વિવાહ કરાવી ગયો તાર કામ કે ઓલો હોરા મંડળી છે.
અમારા બલકમાં ઘણા બટાકા વવરાય છે, બટાકા વેચી બુટિયા લાવું રે લાડકડીએ.
વાહ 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 વાહ, પેલા બટાકે વેચવા દે પછી દાદા લાવે. હાલ તો પેલા તો ઘરે હે જ તારા કાકા કે હગું કરાવવાની બટાકે માયકો રાજે આલી છે તો હું ગબર બટાકે છે જ. અમારે હુકી કાકડી નહીં તાર તો આજ તો લગન પાક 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 હે.
તો તું મારકાન કે દી હો.
હો તને પાકું પાકું લે કહી દઉં વાળા વેણા દાડા બટાકા આમ તો લેશો.
બટાકા મસ્તી 2 કિલા સોજીને એક દોરો હોનાનો મોકલાવો છે.
અલ્યા ઠાકોર સંભાળની બંદોબસ્ત કરી આવું બધું નામ આટલું બધું નામ મોકલાય અને ખાલી શેર સોજન તારા વિયો પાકા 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 છે. અને
હવે નહીં એટલે હું તો હાથું બંધુ જ છે.
હા, અને લારી બેટી આવશે હોમેથી કે છે કે અમે બંદોબસ્ત ન કરતા આટલું બધું માગે પેલું તો પાછું.
હવે ના કે અમે મારકા કો રૂપિયા બહુ વાપરવાના હતા.
ઓ બહુ વાપરવાના એટલે તમારે બટાકા સારો છે એટલે એના મતલબથી તમારા થોડોક પૈસા વચ્ચે ને લગન બગન બધું થઈ ખાવાનું સારું કરતો હું આવ્યો ભો કંકુતરી આવતો ખાલી.
હવે વાત કર તું.
હા, હું તને કઈ વાત હરકમ જઈને જ કરું કે વાત હગાની વાત કરું કે ઓનાને હગું કરાવો નકા પછી આ તો કે એમ કે છે કે હું બટાકા છે ફેંકી નાખો વાળા બાળા.
ડોશી, એ ડોશી, છોકરો જઈ ગયો.
હા રોયા. છોકરો તો તે કોને મિલ્યો છે ને?
ખોળ લેવા મેલવા તો નકર ભેહી નહીં ઊભી રહેવા જ નહીં.
એટલે બે નથી, આપણે ડોરોયા ગાય છે.
ના ના, ભેહી આઈ ઊભી છે ને ભે.
તો કે દુવાજી છે.
હે, ઓછું ખળા છે મને, ઘંટપણ આવ્યું છે.
હા. તો છોકરાને હટ પણ ના ઉતરો, હું ખણાતું હોય છોકરો બહુ કરે રાશી.
છોકરો ગમતો નથી, શીખર છે છોકરો
છોકરો ખેતરમાં નથી મેલ્યો તમે?
મેં મેલ્યો તો
છોકરે મેલ્યો તો.
મને ચમ વિહરાઈ જાય છે? છોકરાને તો હાથ જાય તો હાચે રે.
હું તો હાજવા ટૂંકો પાડો તો કે એ હો.
લા ખોણ લેવા મેલવા પડશે.
ઓ ભાઈ,
એક તાર બા ખાદેરો ફરી વાતનો તારો લોહી પી ગયો છે.
બટી આયો રો?
ઓવે, શું કહો કાકા?
અરે ખોણે જવા મેલો હતો બટી.
એવું છે એમ?
રાય બટી.
ઓવે,
અને બટાકા છે ચમ છે?
બટાકા રેડી છે.
વાવતર સારું છે?
હા, તમારો છોકરો એમ કહે છે કે પન્નું છે મારે હાલ ને હાલ.
ભણવું છે? હજી બટી ઉંમર તો થવા છે.
હવે તો ઘંટો લડ છોડ તો ઉમર થવા જો.
અલ્યા એ ડોહા, મારા રોયા પણ ના પણ ના.
એ બટી
હાલ સીઝન તમારે જબ્બર છે, બચારા પન્નાવો હાલ ને હાલ તમે.
બટાકાનો ભાવ આવવો જોઈએ, રાયડાનો ભાવ આવવો જોઈએ તો બટી પણ ના આવે તને.
અલ્યા પણ બટાકાનો વાયદો કરો બ્રો.
બટાકાનો વાયદો એવા એવા વાયદા કરવા દો તો ઘરે બધા આવશે રા બધા.
તો આવતારા ઘરે તો છોકરા પણ આ બિયાસ કરતે છોકરો હુકમ કર્યો છે.
તમારો છોકરો બી બહુ આવશે એટલે તમારો છોકરો કરશે કોમ ને તમે પડ્યા રહો ખાલી. તમારે શું કોમ છે? પણ ના બ્રો.
હવે છોકરા હેડ ભાળો છે તો હવે ખોણ ના રે બટી.
હા.
વાહ ડોશી, તું હવે ઊભી થા, કામ કર, ખાવાનું કર.
સાહેબ, આટલી આટલી લોનો લીધી પણ તો કોઈ રસ્તા આમાં કરાવે છે? આ રસ્તો આમાં કરાવતા નથી ને આ લોન વાળા કરે છે શું?
અલ્યા ભાઈ, ખેડૂતોને તો એવું જ હોય છે. લોન ભરતા નથી, પેનલ્ટી ચડી જાય, એની કોઈ બળતરા હોય નહીં. ખબર નહીં કે કેવી વાપરે છે બધા.
આ કેટલું દૂર હશે નથી, કેટલા દૂર હશે મારા બેટા ખેડૂત?
આ ભાઈને પૂછતું ક્યાં છે?
ઓ ભાઈ,
હા વાળા, ક્યાં જવું છે?
આપણે છગનજી, મેં શું નામ છે?
બાલાજી છગનજી.
બાલાજી છગનજી.
આ રહ્યો, હેડો બતાવી ગયો.
તો તમે આવી જાઓ કે હેડતા આવશો?
હા હેડો તો આ જઈ હેડો.
ચલો હેડો. કેટલા લોન આટલી બધી લે છે પણ શું કરે છે? પેનલ્ટી ઉપર પેનલ્ટી મારે છે. લોન ભરતા નથી. આ જ છે ઘર.
હા રહ્યો. હા, પેલા બાપુ બેઠા ઈ, પેલા બાપુ ને પૂછો.
યાર, કેટલી માટી પડી છે.
હા, ઘર છે એમ ને?
આ ઘર છે ને,
હા, પરિસ્થિતિ તો વીક છે, પણ ભરે એવા છે માણસો, ભરતા કેમ નહીં હોય? હા, જમીન પડી છે એમ નામ શું ભરે?
ડોશી, એ ડોશી,
પાણી જતું રહ્યું નહીં સાહેબ?
પાણી
આ પાળદે કોણ બાઈક આવ્યું છે? ચાનું આવ્યું છે?
આ બાપુ હપ્તા વાળા આયા છે.
કેમ છો બાપુ?
છગનજી,
ઓ છોકરો આવરા.
આ હપ્તો તમે નથી ભરતા યાર, મને હોય મોકલ્યો
મજામાં?
કેમ છો?
છે.
મજામ?
હોય હોય, મજા મજા.
ઓળખો છો કે ને?
બટી હવે ઘંટપણ આવ્યું, હવે કળાતું નથી એટલું.
અલા દાદા મજામાં છો?
ઓ તમે?
ઠીક છો? હા ભલો કાપ પાવડો પકડીને આવ્યો.
હા,
આ ઠેલું તો આપણે હોય રસ્તામાંથી જ મળે
હોય
હા,
છે.
હા, બે બે બે. હા,
આ હપ્તો કેમ નથી ભરતા?
લો સાહેબ,
હે
આ હપ્તો
બટી થોડું કોસો હભળાયું તો
અલ્યા બેરા હપ્તો, આ હપ્તા વાળા આયા છે.
છે બોલ છે.
હા,
ઓ બેહો બેહો બેહો. અરે કાકા, ડોશી પાણી લાય.
એ લાયો.
તમારે તમે છગનજી,
હા, ઓય ઓય.
આ મારી પોણી પાવો હપ્તા વાળા છે.
તો તમારે પેનલ્ટી ઉપર પેનલ્ટી સડે છે. તમારે પેનલ્ટી ઉપર પેનલ્ટી સડે, તમે હપ્તો કેમ ભરતા નથી?
હબદો શાનો હબદો?
હા, હપ્તો આપણે તમે લીધો હતો ને 2 વર્ષ પહેલા.
લોન આ લોન આવી છે.
ઓહ, લોણ
હા, બેંકમાંથી છીએ અમે.
હા,
આય પાણી
એ લાયો.
હેડ કે હેડ.
કેમ છો માં? મજામાં?
હા, ઓય મજામાં.
મજામાં?
ડોશી આલે બેરી છે.
આ લોન કેમ નથી ભરતા?
શું શેની લોન?
લોન આ હપ્તાની
હપ્તો તો નહીં મિલી જોઈ નથી ડોહા પૂછ.
એ મારી આ સાહેબુ છે ને બેહો ના બેહાય.
બાપુ એમ કહેતા હો કે તમારે તો ડોહો કોઈ કહેતો નથી.
હા, નેસે બેહો તો. આ ડોહો બેરો છે.
હવે કે કળાય છે એટલું
તો શું ભાવે છે?
ઓછું કળાય છે. હવે ખંડપણ આવ્યું છે.
તો બાપુ, તમારે હવે લોન ક્યારે ભરવાની?
લોન ગમે તે કરીને તમે લોન ભરી નાખો ને કે પેનલ્ટી ઉપર પેનલ્ટી મારે છે.
કેટલી ઘડી છે પેલાથી અંદાજે?
અંદાજે 50,000 આજુબાજુ છે.
અંદાજે સડી. હા,
નુકસાન તમારે છે અને અમારે વેલ્યુ ખરાબ થાય, તમારે ક્રેડિટ ડાઉન થાય, એટલે જેમ બને એમ તમે જલ્દી ભરી દો.
બટાકા બટાકા વાયા છે આ સાલ?
વાયા તો નહીં, પણ હજી તો 4 મહિના જેવો ઉભો રહે છે.
હજી 4 મહિના.
હા,
તો શું કહેતા છોકરા? તો એમ કહેતા હતા કે 2 મહિનામાં નીકળી જશે.
છોકરા તો કહેતા હતા, છોકરાને શું ઠાવે
તમે ગમે આડાઅવળું કરીને ભરી દો અમારી લોન, કેમ કે આગળ અમારી ક્રેડિટ ખરાબ થાય અને અહીંયા તમારી વેલ્યુ ડાઉન થાય છે.
હવે. આ એ વાત સાચી સાહેબ, પણ હવે
અમારે નોકરીનો સવાલ, બીજું કંઈ નહીં.
સાહેબ, આ ડોહે તો સોના સોના ઢાકડા કર્યા છે, મને કોઈ કીધું નથી.
અરે તો
એવું એમ?
હા, હું છે ને હપ્તો ભરું, મોટો નહીં ભરું, ડોહો ભરશે.
તો આમાં તો તમારી સહી છે.
હું તો ચૂપ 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 તે તો ઢાકડા કર્યા છે.
તો કાકા, હવે તમે વાત ઝઘડવાનું રહેવા દો. શું કરવાનું છે આપણે લોન ભરવાનું?
અરે બટાકા વાયા છે સાહેબ, હવે બટાકાની સીઝન આવે ટુકડી સીઝન, હવે પાક એટલે કોક કર.
એમ ના ચાલે, હપ્તો ભરવો પડશે તમારે, પેનલ્ટી સડશે.
બાકી સહીઓ લઈ લો, હેડા ઓના કાકાની લઈ લો ભેગી.
અરે પણ કાકો
કાકાની સહી નહીં આવે. અને બાપુ તો બટાકામાં જ 5 લાખ રૂપિયા લીધા છે અને બાપુ બારમાં બેઠા, બારમું કરશે કે હપ્તો ભરશે, શું કરશે બાપુ થી કોઈ ના બને સાહેબ, જો થતું હોય કરી નાખો તમે યાર.
આમાં તો કઈ થાય એમ નથી, નોકરીનો સવાલ.
અમારે તો બેંક વાળાને જવાબ આગળ હાલવો જ પડે ને.
હવે સીઝન પાકવા છે સાહેબ, હાથા થોડી કરે છે.
ના ના, પગ ખોદવાની.
તો ચલો, તો બાપુ કન જ્યાં બોકડો થાય વેચીને તમને ભરી દેશે, બરોબર?
એ બોકડા બોકડા ના આવે એમાં.
હવે બોકડાના તો
અમારે ક્યાં વેચવા લાવવાનું?
આ માલ એવો હોય છે, તો ભરતી કરો, દૂધ ભરાયું.
તો જેમ બને એમ જલ્દી ભરજો. ના ના, નહીં ચાલે, આજે જ ભરવો પડશે, કેમ કે આગળથી અમારે ઉપર ઉપર પ્રેશર આવે.
પણ છોકરાને લગ્ન કરવા છે સાહેબ, હવે કરે છે.
હા, એ તો બધું કરવાનું.
તો પછી આ મારી ખાતા નહીં લો,
તો એના માટે તમે ફરીથી લોન લઈ ગયેલું.
ફરી લોન તો સાહેબ કાઢી પડે પાસે બધું તો.
આ મારી લઈ લો ખાતામાં સાહેબ, આ માજી ખાતા નહીં લો, પતી જાય.
માજીને તો શું કરે ત્યાં લઈ જઈને?
વેચી મારો.
ના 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 ના,
અરે તું એ તને કોઈ ખબર પડે ના બે.
ચાલો ચાલો સાહેબ, આ તો નાટક કરે છે યાર.
આ તો નાટક કરે છે. એફઆઈઆર કરવી પડશે.
હા, ક્રાઇમ બ્રાન્ચમાં એફઆઈઆર કરવી પડશે.
ના ના સાહેબ, એફઆઈઆર કોઈ કરવી. અરે સાહેબ, હાથા જોડી કરો, કોઈ કરવી નથી.
ના ના, પોલીસ બોલાવવો પડશે, એફઆઈઆર જ કરો.
અરે ના સાહેબ,
એફઆઈઆર. તમે કાકા આ રીતે અમને ઉલ્લુ ના બનાવો.
ના ના, કોઈ ઉલ્લુ બનાવતા નથી.
કોઈની સાહેબ પરિસ્થિતિ ખરાબ લાગે છે ને.
પરિસ્થિતિ ખરાબ હોય 2 વર્ષથી જ ના હોય કે.
પણ તમારે રિવ્યુ તો કરાવી હતી ને. છોકરો ચો સાહેબ, છોકરાને ફોન કર.
અરે અરે, આવરા આવરા સાહેબ.
ઓહો, અલ્પેશભાઈ મજામાં?
હા સાહેબ, મજા? રામ રામ
રામ રામ.
રામ રામ.
રામ રામ. હા બાબુ, બાપુ શું હતું?
આ કે સાહેબ બોલે કે આ લોન વાળા
બે વર્ષથી લોન નથી ભરતા, એમાં આયા.
એવું છે એમ? બાપને થોડીક પરિસ્થિતિ ખરાબ છે એટલે આ વખતે વિવાહ છે અને એના છોકરાના તે 2 વર્ષ પછી તમને પૈસા પાછા ભરી દેશે સાહેબ થોડીક.
એ અમારે ના લોન
પણ અલ્પેશભાઈ, આમાં એવું છે, 2 વર્ષથી પોતે ભરતા નથી. પેલાન્ટી ઉપર પેલાન્ટી સારી પેલાન્ટી પણ ભરતા નથી.
હા સાહેબ, એ તો વાત તમારી હાચી છે.
અમારે આગળથી પ્રેશર હોય, એ ભરે કે નહીં?
હા,
પછી
તો ભરવો પડે સાહેબ, પણ તમે આ વખતે થોડાક ઠેરો.
કેટલા ઠેરા? 2 વર્ષથી તો ઠેર્યા.
હા, 2 વર્ષ ઠેરો એટલે તમને પૈસા મળી જશે. હું જમીન બેઠો, તમને પૈસા આલવા હું.
તમે જમીન થાશો?
હા, હું જમીન સાહેબ, 2 વર્ષ લાગી જાય.
કેટલો ટાઈમ લાગશે? ઓહો, ના ચાલે,
અરે સાહેબ, એ તો હવે મારું મારું રાખો, તમારો રહ્યું ને મારો રહ્યું સાહેબ.
2 વર્ષ તો ના ચાલે મિનિમમ
મિનિમમ 6 મહિના.
હા, હાડો 6 મહિના રાખો,
6 મહિના.
લો તો સહી કરી નાખો.
સહી કરી નાખો એટલે સાહેબ પોતો ને.
આ કાકાની લેવરાજ રહી ભેગી
હા કાકા, તમે પણ કરી દો.
અલા હું તો સાહેબ સેટેરું તો સહી છે કરો, મન છે પચાવો તો બસમાં યાર.
બટી તારું સારું થાતો.
નહીં ફચાવવાને, એમાં સાક્ષી થઈ છે.
ના ના, આ બાપુ છે તો બાપુની વકીલ કરી નાખો, બરોબર ને?
લો પતી ગયું.
હવે ભરાઈ જશે હવે તમે. લો તો બાપુ, 6 મહિનામાં ભરી દેજો.
હા, ના સાહેબ,
ચલો એ આવજો સાહેબ.
એ
કાકે બરાબર ના હલવાયા છે, નોકરીનો સવાલ છે.
સાચી વાત છે, આવામાં ના અપાય લોન.
એટલે ચલો, બીજું શું?
તો કરવું બીજે કઈ છે આવવાનું છે સાહેબ?
ના, બસ હવે ઓફિસે.
ચાલો હાલો. આટલી આટલી લોનો ઉપાડે છે, કોઈ કરતા નથી અને આ શું ઘરની પરિસ્થિતિ કેવી છે?
બરોબર તમે
હા,
ચલો બેટી, ઉલ્લુ બનાયા.
ખબર મજા આવી ગઈ.
એ તો હારું થાતું એટલે છોકરો બટી કોણ હતો એ છોકરો?
એ આપણે ઢુકડાનું છે તે પાવે છે.
હારું થાતું એ આયો રો.
હવે આની સહી કરી છે, એ સોંપી લેતા. ઓય, આપણે તો શું કીધું?
હા
હમ આપણે ખાઈ પી થઈ ગયા.
હા, છોકરો જઈ ગયો બટી આપણો.
છોકરો બધા ફોન લેવા ગયો છે.
હજી ન થાય બટી, આયો હશે પણ હતાઈ ગયો હશે ઓલે ભાળી.
ના. ઓય, ભાઈ નતો ગયો છે.
બેટા શોખ ગયા.
તો ગયા.
હે બાપુ, અમે અભણા છે, તમે ફસાવાનું કર્યું આ તો.
કેનો ફસાવો હે?
આ તમે ફસાવાનું કર્યું. અલે આ એ બેરો છે, કને આવવું પડશે. હે બાપુ, આ તમે ફસાવાનું કર્યું, હપ્તામાં સહી કરાવી અને આ હપ્તો ને ભરો તો.
ના ના બટી, કોઈ અમે તો ખાલી વાતો કરે, કોઈ ફસાવતો
ડોશીને મને કહેતા હતા ને કે બેટન સાહેબ તો ઠીક કર્યો છે, ઓલે બેન ફસાયા.
ના ના, કોઈ નથી કર્યું બટી, તો કોઈ એવું તો કોઈ નથી, ખાલી અમે તો વાતો કરે છે.
તો લ્યો ચા બીજી પાવાની હેડ પર અમે.
ડોશી હવે ચા મેલ્યો તો
અને ગાય દોવાની છે, નથી મારી હોય.
એ ગાયને તો પે દુઈ ફરી.
એ પછી દોવા જે છે.
બાપુ તમે ટેન્શનમાં એટલે હવે હું આવી ગયો છું. હપ્તા વાળા તો લેશે, હવે માગતા મરશે બેટા મારા.
હમ હેર તું બટી, તું આયો હેર તું કર્યું સારું બટી.
હવે એ તો માગતા મરશે.
હવે 4 મહિને પાછા ના આવે તો
હવે શું આવે બાપુ, હું બેઠો છું.
સારું કેવરે હો બટી, તું આયો સારું કેવરે બટી હો, તું આયો સારું.
હવે તો બનાવી નાખ્યું. હા બાપુ, હું હવે રજા લ્યો છું.
એ હારું, એ બટી આવે, એ આવે હો બટી.
હા બાપુ.
તો બાપુ હવે અમે હેડ છે તો હવે.
ડોશી, હા તારે હેડવું એ હા ડોશી, એ હવે કોમ કરી તો
હા.
એ સારું.
હું થોડુંક આરામ કરું છું.
એ સારું.